એ રામ રામ મારા કાળજાના કટકાઓ, જય હિન્દ દોસ્તો. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને ઘૂમતો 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 બરડા ડુંગરની માલિપા એમ કહેવાય કે અત્યારે હું આવી ગયો છું ઘુમલીની માલિપા. દોસ્તો, નવલખા સૂર્ય મંદિરના મારા તમને દર્શન કરાવવા છે, એના વિશે બે ચાર વાતો કરવી છે અને આખા એ બરડાની મારે ઘણી બધી વાતો તમને સંભળાવવી છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. હું વાર્તા માંડું છું. ઘુમલી, ઘુમલીનું નામ ઇતિહાસમાં હંમેશા પ્રાચીન રહ્યું છે. ઘુમલી એ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના બરડા ડુંગરની તળેટીમાં ભાણવડ નજીક આવેલું એક પ્રાચીન નગર છે. તે પોરબંદરથી માત્ર તેતાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. પ્રાચીન કાળમાં ઘુમલી ખૂબ જ ખૂબ જ સમૃદ્ધ અને સંપન્ન નગર કહેવાતું. વર્ષો સુધી આ નગરી જેઠવા શાખાના રાજપૂતોની રાજધાની રહી છે. જ્યારથી ઇતિહાસ લખવાની શરૂઆત થઈ ત્યારથી જેઠવા વંશની રાજધાની ઘુમલી અને બરડા ડુંગરની ઉપેક્ષા થઈ છે. દોસ્તો, સૌરાષ્ટ્રના રજવાડાઓમાં સૌથી લાંબા સમય સુધી એક જ જગ્યાએ શાસન કરવાનો જો કોઈ ઇતિહાસ રહ્યો હોય તો એ કદાચ ઘુમલીના જેઠવા વંશનો રહ્યો હશે. અને જોવા જઈએ તો સૌરાષ્ટ્રના રજવાડાઓમાં લાંબા સમય સુધી એક જ જગ્યાએ રાજશાસન કરવાનો જો કોઈ ઇતિહાસ રહ્યો હોય તો એ કદાચ ઘુમલીના જેઠવા વંશનો રહ્યો હશે. ઘુમલીમાં શીલધ્વજ કુંવર, મેહ ઉજળી, હલામણ સોન એટલે કે સોન પહેલી અને હલામણ સોનનો પ્રેમ બરડા ડુંગરની તળેટીમાં તો આ હા હા આજે પણ અમર છે. ક્યારેક આપણે હલામણ સોનની પણ વાત માંડીને કરીશું દોસ્તો. સોન કંસારી, સોન રાખાયત એ સોન બીજી. બરડા ડુંગરની તળેટીમાં સોન કંસારીનો પ્રેમ પણ અમર છે. આજે પણ સોન કંસારીની ટેકરી ઉપર સોન અને રાખાયતના ભણકારા સંભળાય છે મારા વાલા. બરડાની તળેટીએ એક નહીં પણ એક સાથે ત્રણ ત્રણ એમ કહેવાય કે પ્રેમીઓની ગાથાઓ વર્ણવતી સત્ય ઘટનાઓ આપી છે. સોન હલામણ, સોન રાખાયત અને વીર માંગડાવાળો અને પદ્માવતી. આ હા હા. પણ દોસ્તો, આમ તો આપણે વાત કરવી છે નવલખાની. હા, નવલખા સૂર્ય મંદિરની. નવલખો આમ તો એક સૂર્ય પ્રકાશિતા મંદિર છે, જેમાં સૂર્યોદય થતાની સાથે જ મંદિરના ગર્ભગૃહની માલિપા સીધો પ્રકાશ પડતો હોય છે. સૂર્યના સીધા કિરણો ગર્ભગૃહમાં રહેલ સૂર્યદેવની પ્રતિમા ઉપર પડતા મંદિર પ્રકાશિત થઈ અને ઝળીહળી ઉઠતું. આ એક ઉત્કૃષ્ટ શિલ્પકલા કારીગરી છે, જે તે સમયના શિલ્પકારોની પાસે જે કળા હતી એ દર્શાવે છે.
અને ઘુમલીનું સૂર્ય મંદિર એ ગુજરાતના સૌથી પ્રાચીનતમ સૂર્ય મંદિરોમાંનું એક મનાય છે. આ મંદિર બારમી સદીના સોલંકી યુગમાં સોલંકી શૈલીથી બંધાયેલું છે. આ મંદિરની ખાસ વિશેષતા હોય તો તે એકબીજામાં ઘૂસેલા હાથીના ત્રણ દાંત છે. તે આ મંદિરના ચિહ્નો હતા. આ સાથે અહીં એક પહોળી વાવ છે, જેને વિકાય વાવ કહે છે, જે કાઠિયાવાડમાં સૌથી મોટી વાવ છે. અહીંના ખંડેરમાં નવલખા મંદિરની અંદર એક ગણેશ મંદિર પણ આવેલું છે, તે ઘુમલી ગણેશ તરીકે ઓળખાય છે. આ સ્થળનું એક અન્ય આકર્ષણ અથવા આકર્ષક શિલ્પ રામપોળા દ્વાર છે દ્વાર પણ છે. ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા આ સ્થળનું સંવર્ધન કાર્ય હાથ ધરાયું છે. તેમજ ભૃગુ ઋષિના નામ સાથે જોડાયેલો ભૃગુકુંડ, કિલેશ્વર અને અમર પ્રેમી વીર માંગડાવાળો પદ્માવતીનું સ્થાન એટલે ભાણવડમાં આવેલ ભૂતવડ એટલે કે ભૂતવડલો ખરેખર વીર વીર માંગડાવાળો અને પદ્માવતીના અમર પ્રેમની વાત રૂવાડા ઊભા કરી નાખે તેવી છે. પણ પદ્મા તારો પ્રીતમ અરે રે આજ જો ન હિરણની હદ માર્યો, પણ એને કેજો જાજા જુહાર રે. અરે રે એમ મરતા બોલ્યો માંગડો, મરતા બોલ્યો માંગડો, પણ સૌ રોતો સંસાર, પાપણીએ પાણી પડે, આ ભૂત રૂએ ભેંકાર, એના લોચનીય લોહી જરે. દોસ્તો, આ તો એમ કહેવાય કે માંગડાવાળા અને પદ્માવતીના પ્રેમની વાત છે, પરંતુ ઘુમલી, હા ઘુમલી એ તો આઠમી સદીના મધ્યથી દસમી સદી સુધી સૈંધવ રાજપૂતોની રાજધાની હતી. ત્યારબાદ ઘુમલી પશ્ચિમ સૌરાષ્ટ્રના જેઠવા શાસકોની રાજધાની હતી. ઈસવીસન બારસો ને વીસમાં સિયાજી જેઠવાએ ઘુમલીને જેઠવા રાજ્યની બીજી રાજધાની તરીકે ઘોષિત કરી અને રાજધાની પોરબંદરથી ઘુમલી ખસેડી. પુસ્તક મકરધ્વજ વંશી મહિમાલા અનુસાર પશ્ચિમ સૌરાષ્ટ્રનું જેઠવા વંશ રાજપૂત રાજ્ય આજના પોરબંદરથી છેક મોરબી સુધી વિસ્તરેલું હતું. આજે પણ હળવદના સાપકડા ગામ પાસે જેઠવાની ધાર આવેલી છે, ત્યાં જેઠવા પીરનું સમાધિ મંદિર આવેલું છે. બારમી અને તેરમી સદીના ઘુમલીના જેઠવા શાસકો પાટણ ખાતે ગુજરાતના સોલંકી વાઘેલા શાસકોના શાસન હેઠળ હતા. ઘુમલી રાજ્યનો સર્વનાશ સોન કંસારીનો ભાણ જેઠવાને શ્રાપ. આજે પણ ઘુમલીના ખંડેરોમાં સોન કંસારીનું ખંડેર મંદિર આવેલું છે. તે બ્રાહ્મણોએ સતી સોન કંસારીની પાછળ બંધાવ્યું હતું. આ સ્થાન દક્ષિણથી પશ્ચિમ તરફ નવલખા મંદિર સુધી ડુંગરની ટોચ પર આવેલું છે. મંદિર પાસે એક તળાવ પણ છે, તે સોન કંસારીના નામથી ઓળખાય છે. તળાવ આસપાસ ઘણા નાના મંદિર આવેલા છે, સાથે એક મોટો કૂવો તથા લાંબા મંડપનો પણ સમાવેશ થાય છે.
બરડા ડુંગરની આ હારમાળાને સોન કંસારીની ટેકરી તરીકે પણ ઓળખવામાં આવે છે. જેઠવા રાજના નવસો નવ્વાણું શિવ મંદિરો છે. તેમાં હાલના શનિદેવનું જન્મસ્થળ કહેવાય છે, જેમાં હાથલા એ શનિદેવનું જન્મસ્થળ કહેવાય છે. આવા અઢળક ઇતિહાસના જીવતા પુરાવા અહીં સદીઓથી અડીખમ ઊભા છે. બરડા ડુંગરમાં પ્રાકૃતિક વૈવિધ્યતા સાથે જગ્યાના નામોમાં પણ વૈવિધ્યતા જોવા મળે છે. ભંભો ડુંગર, ચોર ચીગો, ભમરિયો કૂવો, ભૂત ઘડો, વાંદરઝર અને જેઠાણી વાવ જેવા અનેક ઝર, નેશ, ડુંગર, ધાર, ધડા, પાવ, ગાળા, ગાળી અને પાણા ધરાવતા બરડા ડુંગરમાં અઢળક જડીબુટ્ટીઓના ના જડીબુટ્ટીઓનો પણ ખજાનો છે. ગરવાગઢ ગિરનારના જોડિયા ભાઈ જેવા લાગતા બરડા ડુંગરના કુદરતી સૌંદર્યને માણવા અને જાણવા માટે અનેક પ્રવાસીઓ ઉમટી પડે ત્યારે આ ભાણવડ નજીક બરડા ડુંગરનો ખૂણે ખૂણો ફીંદીને ઇતિહાસવિદોએ સ્થળ અને નામોનું વિશ્લેષણ કર્યું છે, જેમાં ત્યાંના નામ, ચિત્રો, વિચિત્રો વગેરે યોગ્ય અને અનુરૂપ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ બરડા ડુંગરમાં પ્રાકૃતિક વૈવિધ્યતાની સાથે સાથે જગ્યાના નામોમાં પણ વૈવિધ્યતા જોવા મળે છે. પોરબંદરના ઇતિહાસવિદ નરોત્તમભાઈ પલાણે અનેક પ્રકારની બરડા ડુંગર અને ઘુમલી ડુંગરના આજુબાજુની રસપ્રદ માહિતીઓ આપતા જણાવ્યું હતું કે અઢી હજાર વર્ષ પૌરાણિક અવશેષો ધરાવતી આ ઘુમલી નગરી સમૃદ્ધ માનવ વસાહત ધરાવતી હતી. છેલ્લા બારસો વર્ષના અભિલેખો તેને ભૂતાંબિલિકા કહે છે. લોકજીભે જળવાઈ રહેલું નામ ઘુમલી છે. ઈસવીસન અઢારસો બાવીસમાં કર્નલ જેમ્સ ટોડ, અઢારસો સાડત્રીસમાં કેપ્ટન જેકોબ તથા અઢારસો ચુમ્મોતેરમાં જેમ્સ બર્સેજ નામના પ્રવાસીએ તેમજ ઈસવીસન અઢારસો છ્યાસીથી ઓગણીસો એક સુધી સતત પંદર વર્ષ બરડા ડુંગરમાં રહેનારા પોરબંદરના પ્રખ્યાત વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દ્રજીએ બરડા ડુંગરની જડીબુટી નામનો બહુમૂલ્ય ગ્રંથ ઓગણીસો નેવની સાલમાં બહાર પાડ્યો હતો. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રાજ્યના મહેસૂલ ખાતાએ પણ ઓગણીસો પચાસ પછી ઘુમલી અને બરડા ડુંગર આસપાસ સ્થળ અને નામોના વિચિત્ર પ્રકારો એકઠા કર્યા હતા, જેમાં નેસના નામો આંબલિયારો, રાવણો, ધ્રામણી, પાંસવાડી, પાલરો, દાદરો, કાંસવીડી, ખટારીયો, તાડી, જજેરો, ખાખરાવાળો, ધ્રાફડિયો, બેડાવાળો, આંટિયાળો, ઉમરિયાળો, દાંતળિયો, વાઘપાદી, મુંજિયા, બરડો, ઝીંઝકાવીડી, કપૂરડી, છપિયો, વાગડિયો, સાતવીરા, સાજણવાળો, ફોદાળો, ઘસિયારો, ખોડિયારો, ગુંદિયાવાડ, આજમાપાઠ, ખાતરો અને ધોળાધૂના છે.
દોસ્તો, આ નવલખા સૂર્ય મંદિરના બધા અવશેષો તમે જુઓ, અહીંની ભાતચિત્ર તમે જુઓ, અહીંની કોતરણી તમે જુઓ, છે ને બાકી એ વખતના સલાટોએ એમ કહેવાય કે હાથમાં ઝીણી હથોડો લઈ અને આ એકે એક મૂર્તિઓને એમ કહેવાય કે બોલતી જાણે કરી હોય એવું આપણને તાદ્રશ્ય થાય હો. હું આખે આખા બરડાની માહિતી આપતા આપતા મંદિરના તમને દર્શન કરાવું છું મારા વાલા, ખરેખર તમને આનંદ આવશે અને આવી માહિતી તમને બીજે ક્યારે મળવાની. બરડા ડુંગરની પર્વતમાળામાં ડુંગરના નામો પણ શોધવામાં આવ્યા છે. પર્વતમાળામાં ભિન્ન ભિન્ન શિખરોને અહીંના લોકો ડુંગર કહે છે, જેમાં વેણુ, બંબુતકિયો, ગગુડિયો, કંટોળિયો, માલેક, ગેબનસર, મુરાદિયો, બાબરિયો, આભપરો, હડિયો, કાનમેરો, હાંડીફોડ, ભમ્મો, પાયારો, મુંડિયો, વાંકો, ઘોડાલંકી, કાળો, વીજફાડો, દંતાર, પોલો, સરકારીઓ, ક્રોકચિયો અને ભતવારી જેવા નામો છે. આ બધી ટેકરીમાં કાનમેરા ડુંગરની પણ એક આગવી વિશેષતા છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કાનમેરા ડુંગરની તળેટી ઉપર હોળી પ્રગટાવવામાં આવી હતી. પોરબંદર ભાણવડ વિસ્તારમાં કાનમેરાની હોળી પ્રગટે ત્યારે બીજી બધી હોળી પ્રગટાવવામાં આવતી, તેમજ આ કાનમેરાની હોળીની જ્વાળા છેક દ્વારકાથી જોઈ શકાય છે. પરંતુ હાલ લગભગ તમામ હોલિકા દહન મુહૂર્ત પ્રમાણે જ થાય છે. હજી પણ કાનમેરાની હોળીના દર્શન કરવા બહોળી સંખ્યામાં લોકો આવે છે. ધાર, સિંગા અને ગળાના નામ શિખરના ઢોળાવને તેમજ ટેકરીઓની નાની હારને ધાર કહે છે. અને બરડા ડુંગરમાં બગાધાર, રેવતધાર, કાતરધાર, ભૂકાધાર, નોળીધાર, હોડીધાર, ચૂડાધાર અને પરિયાધાર છે. તો બે શિખરોનો ઢોળાવ કે જે જગ્યાએ ભેગા થતા હોય તેને ચીગો કહે છે. આવું સ્થળ યાદ રાખવા માટે પથ્થરોના મોટા ઢગલા ચણ્યા હોય તેને ચગો કહે છે. અને બરડા ડુંગરમાં કેરેસરનો ચીગો, મોર ચીગો, ચોર ચીગો અને ભૂત ચીગો આવેલા છે. કોઈ પણ શિખરના ઢોળાવમાં વચ્ચે આઠ દસ ઝૂંપડા બાંધી રહે રહી શકે તેવી કે તેથી વધારે જગ્યા ઉપસી આવી હોય તેને ઘડો કહે છે. અને બરડા ડુંગરમાં વિયણો ઘડો, મુંજિયો ઘડો, કુંઢારીયો ઘડો, સોન ઘડો, મગતો ઘડો અને ભૂત ઘડો આવેલા છે. જર, પાવ, તળી, ગાળા અને ગાળીના નામ બરડા ડુંગરની પર્વતમાળામાં બે શિખરો બે શિખરોનો ખાળ જેવા જે ભાગ નીચે સુધી ચાલ્યા આવતા હોય તેને જર કહે છે. ક્યાંક એક જ શિખરમાં પણ વચ્ચેથી જર શરૂ થતો હોય છે અને જરમાં વહેતા પાણીને ઝરણું કહે છે. ત્યારે બરડા ડુંગરમાં ખોડિયાર જર, વાંદર જર, નાર જર, સિંહ જર, ભમરી જર, છીપા જર, દીપડા જર, જાનુ જર, શેમળા જર, ફૂલ જર, આંબલી જર, કંદાવારી જર, મોર ચુપા ચૂપડાની જર, સરમણી જર, બરડામાં લાંપડ પાવ, ડુંઘી પાવ અને ભીમ પાવ આવેલા છે. પાવ પછી શરૂ થતો ભાગ તળી કહેવાય છે અને બરડામાં ઝીંઝવા તળી, ભી તળી, રા તળી, લાડુડી તળી અને વેમળી તળી વગેરે તળીઓ આવેલી છે. સામસામે આવેલા બે શિખરો વચ્ચેના ભાગને ગાળો કહે છે અને બરડા ડુંગરમાં જાવંત્રી ગાળો અને વેઢી ગાળો આવેલા છે અને બે ટેકરા વચ્ચે તથા લાંબે સુધી જતા ભાગને તેમજ જમીનમાં સપાટી સુધી નીચે રસ્તા રસ્તાને ગળી કહે છે. બરડામાં બોરડી ગળી, ભીમકોટ ગળી તથા તોરણિયાળી ગળી આવેલા છે. બરડા ડુંગરમાં જંગલ, જમન, જમન એટલે કે પથ્થરમાંથી ઝરતા પાણીને જમન કહે છે. પાણા, સરોવર, વોકળા અને નદીના નામ બરડા ડુંગર વિસ્તારમાં અનેક જંગલો આવેલા છે. બિલી વન, ઉમ વન, ગોઢાણાનું વન, હડિયાનું જંગલ, નોળીધારનું જંગલ અને વેરણના જંગલનો સમાવેશ થાય છે. તો બાસર, ગોરાડ, લાંપડ, ખારજ, ખડો, ફુલેજ, ચીચર, બનેજ અને માંધલી જેવી જમીનો આવેલી છે. બરડા ડુંગરમાં પ્રખ્યાત પાણાઓમાં પોલો પાણો, વાકો પાણો, ભીમ પાણો, નાગ પાણો આવેલા છે અને છેલેસર તળાવ, ભોરાસર તળાવ, સતસર તળાવ, રાણસર તળાવ, પ્રાચિયું તળાવ, સદોડી તળાવ, બાબરિયું તળાવ, કંસારિયું તળાવ, ખંભાળા તળાવ, મગતું તળાવ અને કાળુભાર જેવા તળાવો આવેલા છે. બરડા ડુંગરમાં ભૃગુકુંડ, સૂરજકુંડ, શનીસરનો કુંડ, હરબાઈનો કુંડ અને તનારીયો કુંડ જેવા કુંડો આવેલા છે અને પાણીથી ભરેલા કાદવ કીચડવાળા ખાડા જેમાં ભેંસ બેસતી હોય તેને માદણું કહે છે. અને બરડા ડુંગરમાં આશીપાટિયાનું માદણું, ઊંટઢકું માદણું અને ધુનારિયું માદણું આવેલા છે. અને નદીઓમાં બિલેશ્વરી નદી, કિલેશ્વરી નદી, ચામુંદ્રી નદી અને નેતરની નદી અને નદીઓની સાથે વોકળાના નામ તોરણીયો, ડોકામરડો, ધ્રબકીયો, સુકાવળવો જેવા વોકળા અને વેળ વેણુની વોકળી, ખારી વોકળી, ખડી વોકળી જેવી વોકળીઓ આવેલી છે. અને બરડા ડુંગરમાં જેતા વાવ, રાણી વાવ, દેરાણી વાવ, જેઠાણી વાવ, વિકિયા વાવ, નાગ વાવ, હમીર વાવ, ભાણ વાવ, બાપુની વાવ, અમરા વાવ, અમરા કાજાની વાવ, સરમણી વાવ, ચણચણી વાવ, દેર વાવ અને તનારી વાવ ઉપરાંત આંબલિયારો કૂવો, ખીજડાવાળો કૂવો, પાતાળિયો કૂવો, ભમરિયો કૂવો, ભૂત કૂવો આવેલા છે. જાંબુડી કુઈ, અંધારી કુઈ, ધોળી કુઈ અને ભીમ કુઈ આવેલી છે. આ ઉપરાંત બરડા ડુંગરમાં જાંબુવનની ગુફા, ભોંયરું, જાંબુવનનો ઉલ્લેખ એ તો રામાયણમાં અને મહાભારત ગ્રંથમાં જોવા મળે છે.
ભુવનેશ્વરનું ભોય ભોંયરું, કાળકાનું ભોંયરું, ભગત બાપુનું ભોંયરું, અઘોરિયું ભોંયરું, આંબલિયું ભોંયરું, વાંદરજરનું ભોંયરું અને દોલતગઢનું ભોંયરું આવેલા છે. અને ખંભાળાની કેડી, મંગતાની કેડી, લંબ કેડી, કડા કેડી, જીવી કેડી, ભીલ કેડી, સાંઢિયા કેડી અને બોકડ કેડી જેવી કેડીઓ પણ બરડા ડુંગરમાં આવેલી છે. અને કાગ વીરડો, શેઠ વીરડો અને ધાન વીરડો જેવા વીરડાઓ પણ બરડા ડુંગરમાં આવેલા છે. તો દોસ્તો, આ બધી માહિતી મારે તમને દેવી હતી કે બરડા ડુંગરની માલિપા જ્યારે તમે જાઓ તો તમને બરડા ડુંગરની વૈભવતા ખબર પડે, બરડા ડુંગરની પ્રાકૃતિક એમ કહેવાય કે સૌંદર્યની તમને ખબર પડે, આ બધી માહિતીની તમને ખબર પડે. તો તમે એમ કહેવાય કે નવલખા સૂર્ય મંદિરને જોયું, સાથે સાથે એમ કહેવાય કે મેં જે વાતો કરી એ તમે ખૂબ જ દિલથી સાંભળી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો અમારા લાખેણા એવા નવલખા સૂર્ય મંદિરની અને જય હો અમારા બરડા ડુંગરની. અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.